આજે અંજાર શહેરના સ્થાપના દિવસ છે. ઉજવણીના દિવસ પર અંજાર નગરપાલિકા વિપક્ષ નેતા રાજેન્દ્રસિંહ જાડેજાએ સોશિયલ મીડિયા મારફતે શહેરના શાસકો સામે ગંભીર આક્ષેપો કરી અનેક મુદ્દાઓ જાહેરમાં મૂક્યા છે. શહેરમાં તાઇફા થાય છે, પરંતુ મૂળભૂત સુવિધાઓ વધતી નથી એવી ટીકા કરવામાં આવી છે. અંજાર શહેરના સ્થાપના દિવસ નિમિત્તે નગરપાલિકાના વિપક્ષ નેતા રાજેન્દ્રસિંહ જાડેજાને સોશિયલ મીડિયા મારફતે શહેરના વિકાસને લઈને શાસકોની નિષ્ફળતા અંગે ગંભીર મુદ્દાઓ રજૂ કર્યા. તેમણે જણાવ્યું કે દર વર્ષે સ્થાપના દિવસ આવે અને જાય છે, પરંતુ શહેરવાસીઓની સમસ્યાઓ તો યથાવત જ છે અને સુવિધાઓ વધવાના બદલે વધી રહી છે. વિપક્ષ નેતા દ્વારા શહેરમાં જરૂરી એવી અનેક માંગણીઓ રજૂ કરવામાં આવી છે.
નમસ્કાર, હું રાજેન્દ્રસિંહ જાડેજા, વિરોધ પક્ષ નેતા, અંજાર નગરપાલિકા. આજરોજ અંજારના સ્થાપના દિવસ નિમિત્તે સર્વે અંજારવાસીઓને શુભકામના પાઠવું છું. આ સિવાય આપને જણાવી દઈ કે અંજારમાં આ શાસકો દ્વારા ખાલી ને ખાલી તાઇફા અને તમાશા કરવામાં આવે છે. દર વર્ષે સ્થાપના દિવસ આવે એટલે તાઇફા તમાશા કરી લોકોને ઓલા મેં મીઠાઈઓના ખોટા ખોટા બિલ પાસ કરાવીને સ્થાપના દિવસની ઉજવણી કરી અને બાકી બધું ભૂલી જવામાં આવે છે. ખરેખર એમની જવાબદારી છે કે અંજારને કેમ વધુ ને વધુ સુવિધા મળે. હવે આપને જણાવી દઈએ, ટેક્સ વધારો કરવામાં આવ્યો હતો ને અંજારમાં, ત્યારે આ લોકો દ્વારા મોટી મોટી ડફાસો મારવામાં આવી હતી કે અંજારને સુવિધાઓ આપવી હશે તો ટેક્સ વધારો કરવામાં કરવો જરૂરી છે. તો આપને જણાવી દઈએ, જ્યાં આજથી ત્રણ વર્ષ પહેલાં ટેક્સ વધારો કરવામાં આવ્યો ને શહેરમાં, એના પછી અત્યારે સુવિધાઓ નહીં પણ સમસ્યાઓ વધી છે. એ અંજારવાસીઓ સૌ આપ જાણો છો કે હાલ અંજારમાં સુવિધાઓ નથી વધી, સમસ્યાઓ વધી છે. અંજારમાં એવી અનેક સમસ્યાઓ છે, જેમ કે અત્યારે તમે એમ સમજી લ્યો, ગાંધીધામ નગરપાલિકામાં મને ઘણા એના વોટ્સઅપ આવે છે. ગાંધીધામ નગરપાલિકામાં જે પાણી ઢોરે ને એને દસ દસ હજાર ને પંદર પંદર હજારના દંડ આપવામાં આવ્યા છે. આવું અંજારમાં પણ ચાલુ કરાવો. આપને જણાવી દઈએ, અંજાર નગરપાલિકા ખુદ અંજારમાં પાણી ઢોરે છે. અંજાર નગરપાલિકામાં કોઈ એવો વોર્ડ બાકી નથી જ્યાં પાણીની લાઈનો તૂટેલ ન હોય. અંજાર નગરપાલિકા લાઈનથી પાણી કોઈને પૂરું નથી પાડી શકતી, જેથી ટેન્કર મારફતે પહોંચાડવામાં આવે છે. અંજાર નગરપાલિકામાં પાંચ ટેન્કર છે, પાંચે પાંચના ટાંકા તૂટેલ છે. આ અમારા દ્વારા ચીફ ઓફિસરશ્રીને રજૂઆત કરાઈ છે કે ભાઈ તમે પાણી ઢોરો છો, તમને કોણ દંડ આપશે? હવે લોકોને દંડ તો પછી આપે, પહેલાં એ નગરપાલિકા જ અંજાર શહેરમાં પાણીનું ચિકાર ઢોરે છે. હવે આજે જ સવારે હું અહીં લોહાણા મહાજનવાડી છે અંજારમાં, ખુદ પ્રમુખશ્રીના વોર્ડમાં હું આ ગયો તો એક વેપારી મિત્રને મળવા, એના દ્વારા અમને ફરિયાદ કરાઈ કે એ લોહાણા મહાજનવાડી કને દરરોજ પાણીના વારાથી છેલ્લા એક મહિનાથી તળાવ બની જાય છે આખો માર્ગ. બોલો, આવી અનેક જગ્યાએ સમસ્યાઓ અંજારમાં યથાવત છે. હવે અત્યારે અંજારમાં ફરતે જે ઓલા નાકા બનાવવામાં આવે છે, ગેટ, ખરેખર અંજારવાસીઓ તમે કહો એની શું જરૂર છે ગેટની? એ ગેટથી અંજારના લોકોને શું ફાયદો થશે? છતાં એક કરોડ ઉપર ખર્ચો કરવામાં આવે છે. નગરપાલિકાની અનાવડત એમાં દેખાય છે. એવા જે આ જે સિમેન્ટના ગેટ બને છે એની જગ્યાએ ગાંધીધામ ભુજ જે બંને માર્ગની વચ્ચે મોટા મોટા પિલોરવાળા ગેટ લોખંડના બનાવવામાં આવ્યા છે, એ એજન્સીઓ દ્વારા બનાવી આપવામાં આવે છે અને ઉપર એનું હોર્ડિંગ લગાડે અને એવી રીતે એજન્સી તમને મફતમાં ગેટ બનાવી આપે અને ઉપર હોર્ડિંગનું ભાડું પણ નગરપાલિકાને ચૂકવે, એટલે નગરપાલિકાની આવક પણ થાય. આવા અનેક રસ્તા છે, પણ આ શાસકોની અનાવડતના લીધે આપણા ટેક્સના રૂપિયા અનેક વેડફાય છે ખોટી રીતે. આપને જણાવી દઈ, શહેરમાં કોઈ એવો વોર્ડ બાકી નથી જ્યાં ગટરની સમસ્યા ન હોય, છતાં આ લોકોથી કોઈ જાતની સમસ્યા દૂર થતી નથી. ખુદ પ્રમુખનો વોર્ડ, શાસક પક્ષ નેતાનો વોર્ડ, શાસક પક્ષના નેતા અને ઉપપ્રમુખનો વોર્ડ નંબર બે અંજારનો પોઝ એરિયા કહેવાય કે અંજારના વધુ પડતા ટેક્સ પેયર લોકો જે વેપારી છે એ લોકો છેલ્લા ચાર વર્ષથી ગટરની સમસ્યાથી પીડાય છે. ડૉક્ટર શ્યામસુંદર સાહેબની હોસ્પિટલ છે ને, એ આખી લાઇનની ગટર છેલ્લા ચાર વર્ષથી યથાવત સમસ્યા છે. હજી છાપામાં એમ અઠવાડિયા પહેલાં દીધું છે કે અમે એ પ્રોબ્લેમ સોલ્વ કરી નાખી છે, પણ એ પણ પ્રોબ્લેમ સોલ્વ થઈ નથી. તો આમનાથી કોઈ જાતની કામગીરી થતી નથી. તો અંજારવાસીઓ, તમને હું બે જણ હાથ જોડીને વિનંતી કરું છું કે જેનાથી કામ થાય એને એક વખત ચાન્સ આપો. આવો આવતા સ્થાપના દિવસ પહેલાં આ લોકોને ઉઠલાવી નાખી. જય ભારત, જય હિન્દ.
Jayashree Mehta, Divyang News, Anjar, Kutch.